હેલો લવરિયા, welcome to Shweta Jain official નામની ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ કોઈ વ્લોગ જૂનો નથી, નવો ફ્રેશ આપણે અપલોડ કર્યો છે. આજથી આપણે ડેઈલી નવા નવા ફ્રેશ વ્લોગ અપલોડ કરશું. મારા લિપ ફાટી ગયા છે વચ્ચેથી, ઉપરના હોઠ ફાટી ગયા છે એમ કહું છું. અને ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મોર્નિંગમાં અમે લોકો પોણા આઠ વાગ્યાની આસપાસ ઉઠી ગયા છીએ એઝ રૂટીન. મોર્નિંગમાં મમ્મી શું?
ટમેટાની ગ્રેવી બનાવું છું.
કઈ ટમેટાની ગ્રેવી?
ચણાનું શાક બનાવું છું.
ચણાના શાકમાં ટમેટાની ગ્રેવી?
હા,
એવા કેવા શાક ચણાનું શાક?
એટલે ચણાના શાકમાં હોય જ તે.
ભાઈ, આ લોકોને ખબર નથી પડતી કેવું ચણાનું શાક. સાથોસાથ મેં બ્લિંકિટમાંથી મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે મંગાવી લીધા છે પૌવા. પૌવા એકદમ પતલા પૌવા છે. પૌવા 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 જોયા પૌવા? જે નાસ્તામાં છે પૌવા, ચા, ખાખરો, અથાણું અને મેથીના ઢોકળા કાલ રાતના પડ્યા છે, એ થોડા ગરમ કરીને ચલાવી લઈશું.
મેથી ઢોકળા કાલના પડ્યા છે.
અને ટિફિનમાં દેવાનું છે અમારે ભાઈને ચણાનું શાક, ભાત અને સલાડ.
ભાત અને સલાડ.
લીપ જ્યારે જ્યારે ફાટે છે ને એનો મિનિંગ એમ કે તમારા શરીરમાં પાણી બહુ ઓછું છે, પાણી.
વિટામિન્સ ઘટે છે.
તો હાલો શ્વેતા, આજે આપણો પેટ ફૂટી જાય એટલું પાણી પીવાનું છે, એટલું. ચાહે ઠંડુ પીવું કે ગરમ પાણી પીવું, હે ને બે ધડાક. પાણી બહુ શરીરમાં ખૂટી જાય છે લવરિયા. કોક પાણી પીવડાવવા વાળો રાખી દો ને નોકર, કે આખો દી દસ દસ મિનિટે પાણીનો ગ્લાસ ભરીને પાય. હું નાની હતી ને ત્યાં રમકડા જ રમતી હતી, મોટી થઈને તો હવે હું છોકરા વાર રમું છું. નાની હતી ને તો હું રમકડા તોડતી હતી, મોટી થઈ છોકરાનું દિલ તોડ નાખું, ધાડ ધાડ ધાડ. એમ કાંઈ હોય, શોર્ટ સ્લીવમાં મમ્મી બોડી બિલ્ડર લાગે હો. જાડી નથી, નજર નાખો તો શું છે, થૂ કરો અને નજર નાખો થી પતલી થાય, એનો જ ફાયદો છે. હઈ કાલ જો ને કેવા નખરેંગા. હાલો હમણાં ચણાનું શાક બનાવીને કઈ રીતે ગ્રેવી વાળું.
જો ને ભાત મૂકી દીધા, ચડી દીધા છે.
આમાં દાવત જીરા રાઈસ બાફવા મૂક્યા. આમાં આપણા ચણા બાફે છે. આમાં કાલ બોર્નવિટા મંગાવ્યું હતું રાત્રે દૂધ પીવા. આ ઘોડો અહીંયા લઈ લીધો. આ નવા ડબ્બા નાખી દીધા છે આપણે, કેવા સરસ લાગે છે. પછી આ જ કલરના નીચે મને સેમ છ મળશે ને તો રાખીશ. ચણાનું શાક વઘારવા માટે મમ્મીએ ચણાનું શાક વઘારવા માટે મમ્મીએ આમાં નાખ્યું ગરમ મસાલો, આમચૂર પાવડર, હિંગ, મરચાં, ધાણા. આ નવું કંઈક બનાવે છે, હવે જોઈએ શું કરે ઈ. મને આમચૂર પાવડર બહુ જ ભાવે. મીઠું નાખ્યું હશે ને? નહીં. આમાં ટમેટા મરચાંની ગ્રેવી છે અને ઓમાં મસાલો રેડી. આમાં હમણાં આપણા ચણા બફાય એટલે એમાં કંઈક કરવાનું જોજો. અમારા ઘરે આટલી મલાઈ, જો અમારા ઘરે મલાઈ મળી ગઈ. ગાય અને ભેંસનું મિક્સમાં દૂધ પીવી છે એટલે પીળાશ અને સફેદ ઉપર મલાઈ હોય. અમે ઘી બનાવી છીએ અને આટલી મલાઈ મેં મારા માટે કાઢી છે ખાવા માટે આજની ફ્રેશ. कुत्तों को घी हजम नहीं होता, लेकिन मैं कुत्ता नहीं हूँ, मुझे हजम होता है। ચલો આટલી આપણે મલાઈ આજે બાર મલાઈ બહાર રાખી, મમ્મી છે ને ઘી મેળવશે. સાથોસાથ ચણા હવે સરસ બફાઈ ગયા છે. ચણા બફાયા બાદ એમાં માપસર તમારે ઓઇલ નાખવાનું. હમણાં તો અમે સિંગ તેલ લઈ આવ્યા છીએ, રાણીનું સિંગ તેલ વાપરી છીએ હમણાંથી. એટલા મસાલાની ડબ્બીઓ ભરી છે, પકડતા પકડતા થાક લાગે છે. ત્રણ લવિંગ એડ કર્યા છે. મારી મલાઈ મન બોલાવે છે ખાવા, હું અહીંયા આવી છું. સાથે તજપત્તા આપણે એડ કરશું અને લાલ મિરચી, તજપત્તા અને એક લાલ મિરચી. આજના સરસ રાઈસ પણ રેડી થઈ ગયા છે. આ સાઈડ ચા મૂકી. હવે મારી મમ્મીએ નાખ્યું જીરું.
જીરું તળતળ બોલશે એટલે મમ્મી મસાલિયામાંથી નાખશે હિંગ. હિંગ અમે સોનગઢની પ્રખ્યાત લઈ આવ્યા છીએ ગુજરાતમાં. શું જોઈએ છે?
કાંઈ નહીં, ભાતમાં છે, પાણી છે, ભલે હમણાં થઈ જશે.
તો મમ્મી, મજા આવે રસોઈ કરવાની?
નો આવે,
મને રસોઈ કરવી ન ગમે એટલે તો હું શીખી નહીં. ખૂન ભરે હોઠ. એક દાંત પડી ગયો આગળનો મમ્મી તારે.
મારું બધું પડી ગયું છે.
આ ઉંમરે બધું પડી જ જાય. અત્યારે જુવાનિયાવના દાંત પડે છે. એટેક આવે નાની ઉંમરમાં જુવાનિયાવને. આમાં આપણે હિંગ નાખી છે, સોનગઢની પ્રખ્યાત કે થાનગઢની પ્રખ્યાત. સોનગઢ,
સોનગઢ.
થાનગઢમાં નથી કાંઈ, રકાબી હારી મળે. મમ્મીએ બનાવેલો મસાલો એડ કર્યો, જેમાં આમચૂર પાવડર, હળદર, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો. ત્યારબાદ ધીમો ગેસ કરીને એને બરાબર મસાલાને સતડાવી લઈશું અંદર. ત્યારબાદ મમ્મી થોડોક એમાં ચણાનો લોટ એડ કરે છે. ચણાનો લોટ એડ કર્યા બાદ એને બી બરોબર સતડાવી લીધો અંદર.
કાચો નો રે ને એટલે.
ત્યારબાદ આપણા ટમેટા અને મરચાંની કરેલી ગ્રેવીને એક હાથે પકડી રાખશું અને ધીમે ધીમે અંદર નાખીશું. આ હા હા હા, ટમેટા, મરચાં અને આદુ. તમે લોકો લસણ ખાતા હોય તો આમાં લસણ નહીં નાખી શકો.
ડુંગળી ન ખાય, ખાતા હોય.
ડુંગળી ડુંગળી તમે નાખી શકો અંદર. હમણાં જે ગરમ મસાલો ચોંટી ગયો હતો ને એની ગ્રેવીથી, હવે ગ્રેવીને સતળાવી છે. તમે મને કોમેન્ટમાં તતડાવો, હું આને ગ્રેવીને સતળાવું. હું જાઉં.
મીઠું નાખી.
ઉપરથી આવતું જાતું સિંધમ નમક નાખ્યું મમ્મીએ, કેમ કે ઘરમાં બીપી વાળા કોઈ ખાતું ન.
ચણા પાણી ફેંકી નહીં દેવાનું, આ જ પાણી નાખી દેવાનું.
ચણાનું પાણી ફેંકવાનું નહીં હે, એ જ કાળું પાણી અંદર નાખવાનું.
હવે બાફેલું પાણી, કાળું નહીં.
કાળું કાળું નહીં, બાફેલું,
ભાત કરજો બંધ.
કેમ કે એમાં બહુ પૌષ્ટિક તત્વ હોય. હે ચકલી,
ટમેટાની પ્યુરી કહેવાય ને ફોયણી કહેવાય ને યુરી કહેવાય ને ન્યુટ્રો કહેવાય. આમે તો એમ કઈ ટમેટાનો ઓલો રસ કાઢેલો ભૂ.
આ કડાઈ અમને રમલાઈ આપી હતી. હવે હે ને અમારે હાથે લેવી જોશે બીજી. રમલાની આટલો ટાઈમ ચાલ્યું.
ટમેટાની પ્યુરી ગ્રેવી પ્યુરી.
અહીંયા આવતી રહી, તને એક બકો ભરી જવાનો છે. તો આપણે ચણા બધા બરોબર થોડુંક જ પાણી કાઢીને આમાં બરોબર ભેળવી લીધા છે. આંગળીથી કરું,
ના રે ના.
એ બધું પાણી લઈ લીધું છે. મસાલો ચોંટી ગયો ને. તો મગમાં થોડુંક, ચણામાં થોડુંક પાણી આપણે બળી જવા દેશું,
આમચૂર પાવડર ને બધું નાખ્યું છે તો લઈને સેટ ગોળે નાખ દઉં.
ખટાશ ન લાગે એટલે, અને ખટ મીઠા.
ખટ મીઠું થાય ને એટલે ગોળે લઈ આવી છે.
તાજો ગોળ છે, હવા ન લાગે ને ફીટ ડબ્બામાં પેક કર્યો ગોળ. ગુંદાવાડીથી ફેમસ લીધો છે જો ગોળ. કઠણ ખાવાનો અને પચો પચો હોય નીચે એ નાખવાનો અંદર. હવે અમારી મલાઈ ખા. મમ્મી મારા માટે આટલા ચણા લઈ આવી ટેસ્ટિંગ માટે કે ટેસ્ટ કરો.
મીઠું ઘટે તો
બરોબર છે.
કેવું લાગે છે?
હમ
મીઠું ઘટે.
ખટાશે લાગે, મીઠું બરોબર.
કાંઈ નથી નાખવું.
ના ના, સ્વાદ સરસ આવે છે. આમચૂર પાવડરનો સરસ આવે છે. ચણાય તીખા લાગે છે. આદુ
નથી નાખવું ને કાંઈ? બરોબર, સરસ છે.
સરસ થઈ ગયું. આદુ મરચાં પેસ્ટ સરસ છે.
આમાં છે ને શ્વેતા, તારી હિસાબથી કોથમરી નાખી દેજે.
હા, સરસ લાગે છે. તો ચણા પછી જોઈને બંધ થઈ જાવ, કેવા થઈ ગયા.
હા, લાય.
માથે એમ કે છે કે કોથમેરી છાંટી દેજે.
જો, લગ્નમાં બને ને એવું શાક, રસાવાળું ચણાનું શાક અને ભાત. આને પર હવે ધનિયા ભભરાવી દેશો. હવે કરતો બંધ. હવે હું પૌવા વઘારી નાખું.
તો અમે લોકોએ ચા પાણી પી લીધા. તમે લોકો રક્ષાબંધનમાં કઈ કઈ જગ્યાએ જવાના છો કોમેન્ટ કરીને કહેજો. નાસ્તો થઈ ગયો, ટિફિન પેક થઈ ગયું, ઉપાડશું. આમ જો બધે ઘરનું કામ કરશું અને સાથોસાથ આ વ્લોગ મુકાવાની શરૂઆત કરી દેશું. તો તમને આવા વ્લોગ ડેઈલી જોવા હોય તો કોમેન્ટ કરો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, વ્લોગને બહુ શેર કરો. ઢંટના જ્યારે બારે જશું ને ત્યારે બહારના બી બ્લોગ બતાવીશ હો ને. અને આવું જ ચણાનું શાક તમે બનાવજો, બહુ મસ્ત લાગશે.